તો આજરોજ લોકસભા ચૂંટણી 2024નું અંતિમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે અને ત્યારબાદ SandeshNews પર આપ નિહાળશો એક્ઝિટ પોલ. સૌથી સટીક એક્ઝિટ પોલ 5 બેઠકો પર આ વખતે જોવા મળી છે. ગુજરાતની અંદર જોરદાર ટક્કર, ગુજરાતની 26 બેઠકો અને આ 26 બેઠકોનો ચિતાર જે SandeshNews પર આપ જોઈ શકો છો. કયા મુદ્દાઓ રહ્યા છે હાવી અને કયા ચહેરાઓ આ વખતે ખેલ બગાડશે. એક્ઝિટ પોલમાં ગુજરાતની 25માંથી કોને કેટલી બેઠક મળશે એ જાણો અને ગુજરાતની આ 26 બેઠકમાંથી 25 બેઠક પર કોણ બાજી મારી રહ્યું છે, આ તમામ એક્ઝિટ પોલ 6 વાગ્યે SandeshNews પર આપ નિહાળશો. 5 બેઠકો પર આ વખતે ગુજરાતની અંદર એક ટક્કર જોવા મળી રહી છે. આ 5 બેઠકો કઈ છે, 5 બેઠકો પર કયા મુદ્દાઓ રહ્યા છે, આ સિવાય કયા ચહેરાઓ આ વખતે ખેલ બગાડી શકે છે, આ તમામ વિગતો આપ SandeshNews પર નિહાળશો. એક્ઝિટ પોલમાં ગુજરાતની તમામ જે બેઠકો છે 26 અને તેમાં એક બેઠક જે બિનહરીફ રહી ચૂકી છે સુરતની, પરંતુ જે 25 બેઠકો છે તેના ઉપર અત્યારે કોણ બાજી મારી રહ્યું છે. 4 જૂને જ્યારે પરિણામ આવવાનું છે તે પહેલા 1 જૂને આ એક્ઝિટ પોલના આંકડાઓ શું કહી રહ્યા છે. ગુજરાતની અંદર આ વખતે પણ ભાજપ હેટ્રિક મારશે કે પછી ભાજપની બાજી બગડશે, કયા ચહેરાઓ જે આ વખતે ખેલ કરશે, કઈ બેઠકો જે આ વખતે સૌથી વધારે ચર્ચામાં રહી અને આ સાથે જ કયા એવા પરિબળો જવાબદાર છે ગુજરાતની અંદર, આ તમામ ચિતાર SandeshNews પર આપ નિહાળશો એક્ઝિટ પોલની અંદર, જેમાં ગુજરાતની ચૂંટણી સાથે દેશભરની ચૂંટણીની પડે પડની વિગતો, કઈ પાર્ટીને કેટલી સીટ મળવાની છે તે તમામ સચોટ તારણો SandeshNews આપને આપશે. કઈ પાર્ટી લોકસભા ચૂંટણીમાં સરકાર બનાવી રહી છે, હવે ધીરે ધીરે આ ઉત્સુકતા તમામ લોકોની વધી રહી છે. ન માત્ર નેતાઓ પરંતુ લોકોની ઉત્સુકતા પણ તેટલી જ છે કે આ વખતે કોની સરકાર બનશે. દાવાઓ અનેક થઈ રહ્યા છે, તમામ પાર્ટીઓ પોતાની સરકાર માટે દાવાઓ કરી રહી છે. એક તરફ ભાજપનો 400 પારનો આંકડો છે તો એક તરફ ઇન્ડિયા ગઠબંધન પણ દાવો કરી રહ્યું છે કે અમારી સરકાર બનશે. પરંતુ આ તમામની વચ્ચે કયા પરિબળો જવાબદાર રહેવાના છે, કોને કેટલી સીટ મળશે અને ઇન્ડિયા ગઠબંધન કેટલું સાર્થક થશે, આ તમામ બાબતો 6.5 કલાક પહેલા એક્ઝિટ પોલ નહીં બતાવી શકાય, કારણ કે અત્યારે એક તરફ છેલ્લા તબક્કાનું જે ચૂંટણી મતદાન ચાલી રહ્યું છે તે પૂર્ણ થવાના આરે છે અને તે પહેલા આ એક્ઝિટ પોલમાં જે પ્રકારે 6:30 બાદ SandeshNews પર જે તમામ વિગતો આપને મળી રહેશે, ગુજરાતની કઈ કઈ બેઠકો સૌથી વધુ આ વખત ચર્ચામાં રહી અને ચૂંટણી મુદ્દાઓ સિવાય અન્ય કયા મુદ્દાઓ, કયા સમાજની નારાજગી સામે આવી હતી અને તેની ઇમ્પેક્ટ આ વખતે ચૂંટણીની અંદર કેવા પ્રકારની રહેશે, પરિણામો પર તેની કેવી અસર રહેશે, આ તમામ તારણો સચોટ જે SandeshNews આપને બતાવશે. એક્ઝિટ પોલ જે SandeshNews આપને બતાવશે, Gujarat સહિત દેશની 543 40 બેઠકો ઉપર કેવા પ્રકારે ચૂંટણી લડાઈ અને ત્યારબાદ હવે એક્ઝિટ પોલના આંકડાઓ શું કહી રહ્યા છે, વિશ્લેષકો શું કહી રહ્યા છે, કોને કેટલી સીટો મળશે, કોણ આ વખતે બાજી મારશે અને કોની હાર થશે, આ તમામ અનુમાનો છે જે SandeshNews સૌથી સચોટ અને સૌથી પહેલા બતાવશે. થોડી વારમાં સંદેશ ન્યૂઝમાં સચોટ આંકડા આપ નિહાળશો. સૌથી પહેલા આ એક્ઝિટ પોલ SandeshNews પર આપ નિહાળશો કે ગુજરાતની અંદર 25 બેઠકો ઉપર કઈ 5 એવી બેઠકો છે જે આ વખતે સૌથી વધુ ચર્ચામાં રહી, ભાજપને કઈ બેઠકોથી ફાયદો થવાનો છે, ક્યાં કયા પરિબળો જવાબદાર છે, જ્ઞાતિગત સમીકરણો કયા પ્રકારના છે. આ સિવાય ચૂંટણી પહેલાના જે પણ વાયદા વચનો હતા તેના ઉપર જનતાએ કેવો પ્રતિસાદ આપ્યો, વીઆઈપી બેઠકો છે, વીઆઈપી નેતાઓ છે, તેની અંદર કેવા પ્રકારે આ વખતે લોકોનો મત રહેશે, આ તમામ બાબતો છે જે એક્ઝિટ પોલની અંદર આપને જોવા મળશે. 2024ની ચૂંટણી જેના પ્રચાર પડઘમ તો શાંત થઈ ગયા છે, પરંતુ મતદાન પણ આજરોજ પૂર્ણ થવાનું છે. હવે માત્ર ગણતરીની મિનિટો બાકી છે મતદાનને લઈને. કશ્યપ જોશી જોડાયા છે. કશ્યપ, એક્ઝિટ પોલ આપણે SandeshNews પર થોડી વારમાં તમામ સચોટ માહિતી સાથે લોકોને બતાવીશું, પરંતુ સૌથી અત્યારે લોકોમાં ઉત્સુકતા એ જ છે કે એક્ઝિટ પોલના આંકડા શું કહેશે, કોણ બાજી મારશે, કોની જીત કોની હાર, તે તમામની વચ્ચે કયા પરિબળો જવાબદાર?
તમામ રાજકીય પક્ષો છે જેણે પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે અને તે પોતાના જીતના દાવાઓ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ જે પ્રમાણેનો સિનારીઓ હિન્દી બેલ્ટની વાત હોય, સાઉથ બેલ્ટની વાત હોય કે પછી ગુજરાતની વાત હોય, ક્યાંક ભાજપની પકડ જે છે તે વધારે મજબૂત હોવાનું ભાજપના નેતાઓ કહી રહ્યા છે, તો બીજી તરફ હિન્દી બેલ્ટમાં કોંગ્રેસના નેતાઓ છે તે દાવો કરી રહ્યા છે કે અહીં ગયા વખતે તેમને જે રિઝલ્ટ મળ્યું હતું તેના કરતાં સારું રિઝલ્ટ છે તે આગામી ચૂંટણીમાં મળશે, તો સાઉથમાં પણ કોંગ્રેસ છે તે પોતાની પકડ વધારે મજબૂત કરે તેવી એક આશા છે તે વર્તાઈ રહી છે. કર્ણાટકની વાત હોય કે પછી તેલંગાણાની વાત હોય કે પછી આંધ્રપ્રદેશની વાત હોય, તમામ જગ્યાઓ ઉપર કોંગ્રેસને ફાયદો થશે તેવો વિશ્વાસ છે તે કોંગ્રેસના નેતાઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જી.
જી બિલકુલ કશ્યપ, જોડાયેલા રહેજો. હિરેન પણ જોડાયા છે. હિરેન, દરેક વખતે ચૂંટણી આવે અને નેતાઓ અને પાર્ટીઓ પોતાના આશાસ્પદ પોતાના મુદ્દાઓ દેખાડતી હોય છે, પરંતુ એક્ઝિટ પોલ જે શું કહી રહ્યો છે, લોકોનો શું મત છે તે તો 4 જૂને ખબર પડશે, પરંતુ એક્ઝિટ પોલ સૌથી ઉત્સુકતા ભર્યો હોય છે, લોકોની નજર તેના ઉપર ટકેલી હોય છે.
સ્વાભાવિક રીતે એક્ઝિટ પોલ એક અંદાજ, રાજકીય પક્ષો પણ એના પર આધાર રાખતા હોય છે કે પરિણામો શું આવશે, અને એ પરિણામો એક્ઝિટ પોલ એ પ્રકારે તૈયાર થતા હોય છે કે લોકો જે મતદાન કરીને આવે છે એ મતદાન કરીને આવેલા લોકોની માનસિકતા શું છે, મતદાન કેવી રીતે કર્યું, કોને કર્યું ને એ એક પ્રકારના સર્વેના અલગ અલગ કારણોને આધારે સર્વે કરી અને આ એક્ઝિટ પોલ નક્કી કરવામાં આવતો હોય છે. અત્યાર સુધીની જે સ્થિતિ દેખાય છે એ જોતા ફરી એકવાર એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષોની સત્તા જે છે એ ત્રીજી વખત નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે શપથ લે એ પ્રકારની સંપૂર્ણ શક્યતાઓ અને સાથે એનડીએનું એક્ઝિટ પોલ એ પ્રકારે દેખાઈ રહ્યું છે. 350થી લઈ અને 400 પ્લસની જે સ્થિતિ છે એ આજની તારીખે એક્ઝિટ પોલ અને સટ્ટા બજાર આ બંનેની દ્રષ્ટિએ જોઈએ તો દેખાય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીને ક્યાંક નુકસાન તો ક્યાંક ફાયદો એ પ્રકારની સ્થિતિ અલગ અલગ રાજ્યોની અંદર જોવા મળી રહી છે, કારણ કે રાજસ્થાન અને મહારાષ્ટ્ર આ રાજ્યો એવા છે કે કદાચ ભાજપને આ વખતે ત્યાંથી 2 થી 4 સીટોનું અલગ અલગ રાજ્યોમાં નુકસાન પણ થઈ શકે છે.
હમ
મહારાષ્ટ્રમાં નુકસાન થવાનું કારણ એનસીપી અને શિવસેનાનું અલગ અલગ થવું, એનું ગઠબંધન તૂટવું, શિવસેનાની અંદર બે ભાગ થવા, એનસીપીની અંદર બે ભાગ થવા અને અલગ અલગ ભાગ ભાજપ સાથે જોડાવાને એ ગઠબંધનની ત્રુટીઓ જે છે અલગ અલગ ગઠજોડ છે, એના કારણે ભાજપને કેટલીક બેઠકો ઉપર ત્યાં નુકસાન થાય એવી સ્થિતિ છે.
હમ હમ
રાજકોટ, માફ કરશો, રાજસ્થાનની અંદર પણ આ પ્રકારની સ્થિતિ છે. એટલે એ નુકસાની જે છે એ નુકસાનીનો સરવાળો છે એ સાઉથના અને નોર્થ ઇસ્ટના રાજ્યો છે એની અંદરથી ભાજપને ક્યાંક ફાયદો થઈ શકે છે.
હમ
કર્ણાટકની અંદર ભાજપને આ વખતે ફાયદો થાય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
હમ
કેરળની અંદર ભાજપને ફાયદો થશે. એટલે આ રાજ્યોમાં સરવાળો કરીએ તો ઓવરઓલ ભાજપ જે છે એ 350થી 400ની આસપાસ પહોંચી શકે છે.
જી જી બિલકુલ હિરેન, અનેક પરિબળો છે જે જવાબદાર છે અને બીજી બાજુ આ વખતે ઇન્ડિયા ગઠબંધન પણ છે અને સાથે ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની 26 બેઠકો, જેમાં 25 બેઠકો પર અત્યારે ચૂંટણીના પરિણામો જાહેર થશે અને આ ગુજરાતની 25 બેઠકોનો શું ચિતાર છે તે પણ આપણે જાણીએ. આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાયા છે. મનીષ, 26 બેઠકોમાંથી એક બેઠક તો ભાજપના ફાળે ગઈ છે, પરંતુ 2014 2019નું પુનરાવર્તન જોવા મળી રહ્યું છે કે પછી 2024માં કંઈક નવાજૂનીના એંધાણ છે? આપનું એનાલિસિસ શું કહે છે?
બિલકુલ ફાલ્ગુની, જે સૌથી મોટી વાત અહીંયા એ છે કે ગુજરાતમાં આ વખતની જે ચૂંટણી છે એ એમ લાગતી હતી બિલકુલ નીરસ રહેશે, પરંતુ જે મતદારોનો ઉત્સાહ રહ્યો અથવા તો જે માહોલ છેલ્લી ઘડીએ બન્યો ગુજરાતની ચૂંટણીમાં, એ ક્ષત્રિય આંદોલનને લઈને હોય કે પછી એ કોંગ્રેસના મુહૂર્તિયાઓને લઈને હોય, પરંતુ એ બધી જ પરિસ્થિતિઓની વચ્ચે જે સૌથી મોટી વાત રહી આ વખતે કે મુદ્દાઓ બાજુમાં રહ્યા, એ જે મુદ્દાઓ કે જે સામાન્ય જનતાને અસર કરતા હતા એવા મુદ્દાઓ, પરંતુ જે સૌથી વધારે ચર્ચામાં રહ્યું તો એ ચહેરાઓ રહ્યા હતા. કારણ કે ચહેરાઓ એવા હતા આ વખતની ચૂંટણીમાં કે જેમ પહેલા જે ચૂંટણી પહેલા લાગતું હતું કે આ વખતે, કારણ કે આ Gujarat હોમ સ્ટેટ છે પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ માટે, બે બે વખતની ચૂંટણીઓ એવી રહી લોકસભાની કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ એક ક્લીન સ્વીપ કરી, કોંગ્રેસનું એક પણ ખાતું ન ખોલવા દીધું. 2014 હોય, 2019ના પરિણામો આપણને સૌને ખબર છે.
હમ હમ
પરંતુ આ વખતે હેટ્રિક કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ 5 લાખની લીડ આપી હતી. એની સાથે સાથે એવા મૂર્તિયાઓની પસંદગી કરવાની કોશિશ કરી સૌથી પહેલા તો કે જેમાં કોઈ નિર્વિવાદિત હોય, એની સાથે સાથે અનુભવી અને બિન અનુભવી, નવા અને જૂનાનું કોમ્બિનેશન કરીને મૂર્તિયાઓને મેદાનમાં ઉતરવાની કોશિશ થઈ.
હમ
પરંતુ છેલ્લી ઘડીએ જે ખેલ આખો પલટાયેલો નજરે આવ્યો, લગભગ 7થી 8 બેઠકો એવી રહી કે જે આખી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બની.
હમ
રાજકોટ બેઠક જે ભારતીય જનતા પાર્ટી માટે સેફ બેઠક છે, પરંતુ રાજકોટમાં લાગેલી એ ચિનગારી હતી કે જેનો ધુવાડો લગભગ 8 બેઠકો પર ફરી વળ્યો અને એ ત્યાં સુધી કે જે દબાયેલો અવાજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો રહ્યો, જે ભાજપમાં પહેલીવાર પત્રકાર જે ચિઠ્ઠી કાંડ થયો, પહેલીવાર ખુલીને બળાપો થયો, ખુલીને મેદાનમાં રાજીનામા પડવાના શરૂ થઈ ગયા, ભાજપના કમલમના કાર્યાલય પર પહેલીવાર પોલીસના પહેરા ગોઠવવામાં આવ્યા, પહેલીવાર આ બધું જ થયું ગુજરાતમાં, જે શિસ્તબદ્ધ પાર્ટી છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ત્યાં.
જી હમ હમ
અને આ બધું જ જે જોવા મળ્યું હતું એની પાછળના જેટલા પણ કારણો હતા એમાં સૌથી મોટું કારણ હતું કે પ્રધાનમંત્રી મોદીના ચહેરાને તો લોકો ખૂબ પસંદ કરે છે, મોદી તુજસે બેર નહીં પરંતુ મૂર્તિયાઓ તમારી ખેર નહીં, આ પ્રકારના સૂત્ર સાથે ગુજરાતમાં મતદાન થયું હોય એવું પણ જે ઘણા બધા રાજનીતિના જાણકાર લોકો છે તે કહી રહ્યા છે.
હમ જી હમ
અને 8 બેઠકો એવી છે કે જે ભારતીય જનતા પાર્ટીને ત્યાં ઉચાટ છે, પરસેવો છે, અને એમાં એના માટે જો કે ચૂંટણી એટલે ભાજપ રણનીતિ સાથે મેદાને ઉતરે છે અને એ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવવાને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એમની સ્ટ્રેટેજી કદાચ કોઈ રાજનીતિક પાર્ટીઓ આ પ્રકારની મજબૂત સ્ટ્રેટેજી નહીં ઘડી હોય.
હમ હમ હમ
અને એના સાથે સાથે મોટી વાત એ છે કે જેમ સમય બદલાયો છે, જેમ સિનારીઓ બદલાયો છે, એક મત માટે જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર જતી હતી લોકસભામાં, આપણને સૌને ખબર છે કે એનડીએની સરકાર હતી ને એક મત માટે જ્યારે વિશ્વાસ મત હાંસલ કરવાની વાત આવી તો અટલ બિહારી વાજપેયીએ કહ્યું હતું કે એસી સત્તાએં આતી હૈ જાતી હૈ પર મેરા દેશ કાયમ રહેના ચાહીએ, લોકતંત્ર રહેના ચાહીએ.
જી હમ
પરંતુ અત્યારની પરિસ્થિતિ આખી અલગ છે, જ્યાં બેઠકો ઓછી હોય તો કેવી રીતે વિધાનસભાઓમાં બેઠકો વધી જાય છે, કેવી રીતે સાથી લોકો જોડાતા જાય છે.
હમ હમ
5 જે પેટા ચૂંટણીઓ ગુજરાતમાં થઈ એ પણ એનું જ પરિણામ છે કે કેવી રીતે છેલ્લી ઘડીએ લોકસભામાં મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે.
જી
અને આ આખે આખા ગણિત સેટ કરવા માટે વિધાનસભાની પેટા ચૂંટણીઓ જીતવી એ ભાજપ માટે મોટો વિષય નહોતો, કારણ કે 156 બેઠકો ઓલરેડી વિધાનસભામાં ભાજપ જીતેલી હતી.
હમ જી
પરંતુ 26 બેઠકો એવી હતી કે જ્યાં ભાજપે મજબૂતાઈથી લડવી હતી ને જે સીઆર પાટીલે જે ટાર્ગેટ આપ્યો હતો 5 લાખની જીત જે ટાર્ગેટ લીડનો, એ ટાર્ગેટને સેટ કરવા માટે ભાજપે આખું ઓપરેશન કર્યું હતું.
હમ
હવે નજર એના પર છે કે જે બનાસકાંઠાથી લઈને વલસાડ સુધી, આ બાજુ રાજકોટથી લઈને આણંદ સુધી, એ તમામ બેઠકો એવી રહી કે જેના પર ભારતીય જનતા પાર્ટીને પરસેવો વળ્યો છે કે કેમ એ પરિણામો નક્કી કરશે.
જી હમ
પરંતુ આજે અમે તમને એ સચોટ ફેક્ટ્સ પણ બતાવીશું કે મતદારોનો મિજાજ ગુજરાતની લોકસભાની 26 બેઠકો, જે 25 બેઠકોનું પરિણામ બાકી છે એનામાં કેવો રહ્યો હતો એ પણ અમે તમને બતાવીશું કે એમાં સૌથી મોટા કારણો કયા હતા, એ કયા ફેક્ટર હતા કે જેના કારણે ભાજપ હોય કે કોંગ્રેસ એમને બંનેને ઉચાટની પરિસ્થિતિ ઊભી થઈ, એ કયા પરિબળો, એ કયા નેતાઓ, એવા કયા ચહેરાઓ, અને આ તમામ બાબતો પર અમે વિશ્લેષણ કરવાના છીએ.
હમ હમ
પરંતુ અત્યારે જે વાત છે કે 6:30 વાગે પહેલા જેમ ચૂંટણી પંચના જે આંકડાઓ સામે આવશે, કારણ કે સૌથી મોટી વાત એ છે કે ચૂંટણી પંચનો જે નિયમ છે એ પ્રમાણે જ્યારે મતદાન ચાલતું હોય અથવા તો એ પૂર્ણ થયા બાદ અમુક સમય પછી તમે આંકડાઓ રજૂ કરી શકતા હો છો.
જી
અને એક્ઝિટ પોલનો જ મતલબ એ થાય છે કે બહાર નીકળેલો મતદાર એના મનમાં શું લઈને નીકળ્યો છે એ જાણવાની કોશિશ છે. ક્યાંક સાચી પણ ઠરે છે, ક્યાંક ખોટી પણ ઠરે છે, પણ એ અનુમાન હોય છે એક લોકોના મગજ સુધી એક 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 મેન્ટલ જજમેન્ટ બને છે કે એના આજુબાજુમાં રહી શકે છે, આ પરિસ્થિતિ રહી શકે છે, અને અમે તમને બતાવવાની કોશિશ કરીશું. 6:30 પહેલાં કોઈ જ ફેક્ટ નથી આવવાનું, પરંતુ એ વાત ચોક્કસ છે કે માહોલ કેવો બનશે ગુજરાતમાં અને દેશમાં એ પણ અમે તમારી સામે રજૂ કરવાના છે. ફાલ્ગુની.
જી, બિલકુલથી મનીષ જોડાયેલા રહેજો. કશ્યપ, અનેક પરિબળો છે, ખાસ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની ચૂંટણી આ વખતે એટલા માટે પણ રસપ્રદ રહી કારણ કે ગુજરાતની અંદર જ્યારે ભાજપે પોતાના ઉમેદવારોના નામ જાહેર કર્યા ત્યારે ઘણી જગ્યાએ મનદુખ સામે આવ્યું. ચૂંટણી બાદ પણ આ મનદુખ, આ રોષ જોવા મળ્યો, એટલે ક્યાંક ભાજપને તેની અસર જોવા મળી શકે છે.
બિલકુલ, જે પ્રમાણે ભાજપ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા તેમાં બે ઉમેદવારો છે તેને બદલવામાં આવ્યા, સાબરકાંઠા અને બરોડા. બરોડા જે છે તે શહેરી વિસ્તાર છે અને શહેરી વિસ્તારની સીટ છે. સંગઠનમાં પહેલા પ્રાથમિક તબક્કે નારાજગી છે તે જોવા મળતી હતી, પરંતુ સાબરકાંઠા સીટની જો વાત કરીએ તો અંતિમ ઘડી સુધી, એટલે કે મતદાન 6 વાગે પૂર્ણ થાય પરંતુ મતદાનના દિવસે જ 4, 4:30 સુધી ભાજપના જ કેટલાક નેતાઓ છે તે મતદાન ઓછું થાય, મતદાન અટકે, મતદાન ધીમું થાય તેના માટે થઈને તેમના દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા હતા. અને આ મતદાનનો દિવસ છે તે સાબરકાંઠા માટે લોહિયાળ રહ્યો હતો અને ભાજપના જે એક નેતા છે કે જે મતદાન અટકાવવા માંગતા હતા અને તેના કેટલાક મળતિયાઓ દ્વારા ભાજપના જ અન્ય નેતાઓ છે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એટલે કે આજે બે સીટો જે છે ત્યાં આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ હતી. તો કેટલીક સીટો એવી છે કે જ્યાં ઉમેદવારોને ફરી વખત રિપીટ કરવામાં આવ્યા અને તેને લઈ અને નારાજગી છે તે જોવા મળતી હતી. ગુજરાતની ચૂંટણી જે છે ભાજપના ઉમેદવારો જાહેર થયા અથવા તો કોંગ્રેસના ઉમેદવારો જાહેર થયા, ચૂંટણી અંતિમ ઘડી સુધી નીરસ રહી, પરંતુ જે પ્રમાણે ક્ષત્રિય આંદોલન થયું અને આ જે પ્રમાણે ભાજપે પ્રથમ વખત જાહેર કરી અને ત્યારબાદ ઉમેદવાર બદલ્યા અને જે આંતરિક જૂથવાદ સામે આવ્યો અને ત્યારબાદ ચૂંટણી માહોલ છે તે સર્જાયો હતો. પરંતુ તમામ 26 બેઠકો જે છે તેમાં છેલ્લી ઘડી સુધી માહોલ છે તે જળવાયેલો રહ્યો. એક બેઠક છે તે બિનહરીફ થઈ, જ્યારે અન્ય 25 બેઠકો છે તેમાં અત્યારે ભાજપ જે છે તે સરસાઈ કરતી નજરે પડી રહી છે. અને જે પ્રમાણે મતદાન થયું, બંને પાર્ટીના પ્રચાર થયા, પ્રચાર દરમિયાન લોકો હાજર રહ્યા, પ્રચારના જે મુદ્દા રહ્યા, રોડ શો જે થયા તેમાં જે પબ્લિક હાજર રહી, અલગ અલગ જે ફેક્ટર છે તે તમામ ફેક્ટર ઉપર જો નજર કરીએ તો ફરી એક વખત ગુજરાતમાં ભાજપ જે છે તે તમામ સીટ ઉપર જીતની હેટ્રિક લગાવે તેવી શક્યતા છે તે જોવાઈ રહી છે. પરંતુ બનાસકાંઠા અને આણંદ બેઠક છે તેમાં ફાઇટ જે છે તે વધારે ટફ રહી છે અને પરિણામ જે છે તે કોઈપણ પક્ષમાં આવે, પરંતુ 50,000થી લાખની અથવા તો 1.5 લાખની લીડની આસપાસ જે છે તે હારજીત થશે.
જી
ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે તમામ સીટ ઉપર 5 લાખની લીડ સાથેનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને કાર્યકર્તાઓને એ પણ કહ્યું હતું કે અગાઉની બે ચૂંટણી છે તે તમામ 26 સીટો આપણે જીતી હતી, પરંતુ હવે ત્રીજી વખત 26 સીટ જીતીશું તો ખરી, પરંતુ 5 લાખની લીડ સાથે જીતીશું.
જી હમ
પરંતુ કેટલીક જગ્યાએ સમીકરણો બદલ્યા અને તેના કારણે આ 5 લાખનો ટાર્ગેટ કદાચ પૂર્ણ ના થાય તો પણ નવાઈ નહીં.
જી જી બિલકુલથી હિરેન, આપણી પાસે આવીશું, કારણ કે ગુજરાતની હવે આ 25 બેઠકો અને 10 વર્ષની અંદર કોંગ્રેસ ગુજરાતની અંદર પોતાનું ખાતું નથી ખોલાવી શકી અને આ વખતે 2024ની અંદર કોંગ્રેસ ગઠબંધનમાં ગુજરાતની અંદર પ્રવેશી છે. ભાવનગર અને ભરૂચ આ બંને બેઠકો ઉપર ગઠબંધનથી જ્યારે ઉમેદવારો મેદાને ઉતારવામાં આવ્યા છે ત્યારે લાગે છે કે તેમને કોઈ ફાયદો થશે કે પછી આ વખતે પણ તેઓ ખાલી હાથે જ પાછા ફરશે?
તો સ્વાભાવિક રીતે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા અત્યાર સુધીની જોઈએ, ઉમેદવારોના નામ જાહેર કરવાથી લઈ અને મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યાં સુધી જોઈએ તો પહેલી વખત કદાચ કોંગ્રેસમાં સ્થિતિ એવી જોવા મળી છે કે સંપૂર્ણ એટલે કે તમામ બાબતો યોગ્ય છે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસમાં એવું રહેતું હતું કે જેવા ઉમેદવારના નામ જાહેર થાય અને તરત જ કોંગ્રેસની અંદર વિખવાદ ઊભો થતો હતો. આ વખતે કોંગ્રેસની અંદર આ વસ્તુ જોવા નથી મળી, એ વસ્તુ સીધી ભાજપની અંદર જોવા મળી છે અને એટલા જ કારણે કોંગ્રેસે આ વખતે સંપૂર્ણ રીતે સેફ સાઈડ રહી અને તમામ બાબતો ચૂંટણી લડવા માટે જરૂરી હતી તે લડવાનો પ્રયત્ન પણ કર્યો છે.
હમ જી હમ
ગઠબંધન કરવામાં આવ્યું, ગઠબંધનનો સીધો ફાયદો છે એ આ વખતે હજુ પણ કોંગ્રેસને અથવા તો આમ આદમી પાર્ટીને ગુજરાતમાં નથી થવાનો.
હમ
એક્ઝિટ પોલના આધારે જોઈએ અથવા તો અત્યાર સુધીની જે સ્થિતિ છે જોતા એનડીએ યુપી એટલે કે કોંગ્રેસ ગઠબંધન એટલે કે ઇન્ડિયા ગઠબંધનને એક પણ બેઠક નથી મળવા જઈ રહી, પરંતુ એ વાત સત્ય છે કે ગુજરાતમાં લાંબા સમય પછી કોંગ્રેસ સારી રીતે કોઈ ચૂંટણી લડતી હોય તો આ વખતે જોવા મળ્યું છે, જેમાં નેતાઓ હોય કે તેમના કાર્યકર્તાઓ હોય અથવા તો અન્ય મુદ્દાઓ હોય, આ તમામ બાબતો કોંગ્રેસે પહેલી વખત ઉમેદવારો પણ એ પ્રકારે સારા ઊભા રાખ્યા છે. જો ઉમેદવારોની દ્રષ્ટિએ જોઈએ તો ભાજપ કરતા ઘણા બધા કોંગ્રેસના ઉમેદવારો એવા મજબૂત હતા કે જો એ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી પાસે એવી કોઈ સ્થિતિ ન હોત તો એ લોકો આરામથી સારી રીતે જીતી શકે એ પ્રકારની સ્થિતિ ત્યાં જોવા મળી છે. એટલે મૂળ જોઈએ તો આ વખતે કોંગ્રેસે પણ સારી એવી ફાઇટ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર આપી છે.
હમ હમ
ખાસ બનાસકાંઠા બેઠક એવી હતી કે બનાસકાંઠામાં છેલ્લી ઘડી સુધી ભારતીય જનતા પાર્ટીએ ત્યાં આંખે પાણી આવે તે પ્રકારની સ્થિતિ હતી. ખુદ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ ત્યાં મેદાનમાં ઉતરવું પડ્યું હતું. આણંદમાં પણ આ સ્થિતિ હતી. એ જ પ્રકારે બનાસકાંઠાને બિલકુલ અડીને આવેલી પાટણ બેઠક છે, પાટણ બેઠકમાં પણ આ પ્રકારે મજબૂતાઈથી કોંગ્રેસ છે તે લડ્યું છે. એ સ્થિતિ અત્યાર સુધી દેખાઈ છે અને એટલા જ માટે જે મૃતપ્રાય અવસ્થામાં રહેલી ગુજરાત કોંગ્રેસ ફરીથી એક વખત આ ચૂંટણી વખતે ક્યાંક એમાં જીવ આવ્યો હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે ભાજપના 10 વર્ષનું શાસન કેન્દ્રમાં અને ગુજરાતનું શાસન અને ભાજપની જે રણનીતિ છે, ભાજપની જે કામ કરવાની પદ્ધતિ છે, એના કારણે કોંગ્રેસની એક પણ બેઠક આવે એવી સ્થિતિ અત્યારે નથી દેખાતી, પરંતુ એ વસ્તુ ચોક્કસ છે કે કોંગ્રેસ ફરીથી ગુજરાતમાં ક્યાંક સક્રિય થઈ છે અને એની અસર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જોવા મળે તો નવાઈ નહીં.
હમ બિલકુલ હિરેન, જોડાયેલા રહેજો. પ્રતિક જાદવ પણ જોડાયા છે. પ્રતિક, અત્યારે આપણે એક્ઝિટ પોલ જ્યારે 6:30 SandeshNews પર બતાવવાના છે તે પહેલા આકલન ચાલી રહ્યું છે. ગુજરાતની બેઠકો, આ સિવાય દેશની 543 બેઠકોમાંથી કઈ બેઠકો છે, કયા પરિબળો જવાબદાર ઠરવાના છે, આ તમામની વચ્ચે ગુજરાતની અંદર આ વખતે જે સ્થિતિ રહી છે, ખાસ કરીને ગુજરાતમાં ફોકસ, કારણ કે 25 બેઠકો ઉપર, 26 બેઠકો ઉપર 10 વર્ષથી જ્યારે ભાજપનું શાસન હતું ત્યારે આ વખતે પાટીદાર ક્ષત્રિય આંદોલન હોય કે પછી અનેક ઉમેદવારો તરફથી રોષ પણ હોય, શોભના બારૈયા હોય, રેખાબેન ચૌધરી, પુરુષોત્તમ રૂપાલા હોય, આ તમામની વચ્ચે જનતાના માનસ ઉપર પણ તેની અસર જોવા મળતી હોય છે. ત્યારે જનતા આ તમામ પરિબળોના આધારે જ્યારે મત આપે છે ત્યારે લાગે છે કે ક્યાંક ભાજપને આ વખતે કઈ પ્રોબ્લેમ થઈ શકે છે કે પછી 25 બેઠકોમાંથી ભાજપે કોઈ બેઠક ગુમાવવાનો વારો આવી શકે?
ફાલ્ગુની, આ વખતે ગુજરાતમાં 26માંથી 25 બેઠકો ઉપર આપણે રિઝલ્ટની રાહ જોવાની છે, કારણ કે એક સુરતની બેઠક ઓલરેડી બિનહરીફ થઈ ચૂકી છે, જેના કારણે હવે 25 બેઠકોનું ગણિત જોવા જઈએ તો 25માંથી કોંગ્રેસ તેમના માટે 2થી 3 બેઠક પોઝિટિવ માની રહી છે. બાકીની બેઠકો ઉપર પરિણામ તેમના તરફી ન આવે તેવું કોંગ્રેસના નેતાઓ સ્વીકારી રહ્યા છે, પરંતુ 2થી 3 બેઠક કોંગ્રેસ માટે જો આવે છે તો ચોક્કસથી તેમના માટે વિન વિન પોઈન્ટ કહેવામાં આવે છે, કારણ કે છેલ્લા 10 વર્ષથી, એટલે કે છેલ્લી 2 ટર્મથી કોંગ્રેસ છે તે લોકસભાની ચૂંટણીમાં એક પણ બેઠક ઉપર ખાતું નથી ખોલાવી શકી. તેવામાં પણ જો તે 1થી 2 બેઠકો પર જો જીતી જાય છે તો તેમના માટે વિન વિન સિચ્યુએશન, તેમના માટે પ્રોફિટેબલ છે. અને આ બંને આજે બેઠકની વાત કરવામાં આવે ફાલ્ગુની, તો આ બેઠકમાં એક બનાસકાંઠાની બેઠક છે અને એક મધ્ય ગુજરાતમાં આણંદની બેઠક છે. અને આ બંને બેઠકોની જો વાત કરવામાં આવે તો બંને બેઠકો ઉપર કોંગ્રેસના સિનિયર નેતા અને ચાલુ ધારાસભ્ય લડ્યા હતા. આ સાથે જ જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસના હાઈકમાન્ડનું સ્પષ્ટ એવું માનવું હતું કે આ જે 2024 લોકસભાની ચૂંટણી છે તે કોંગ્રેસ માટે એક મરણીય જંગ છે અને આ મરણીય જંગમાં કોંગ્રેસે તેમના યોદ્ધાઓને ઉતારવા જોઈએ. અને આ જ કારણથી એવું નક્કી કરવામાં આવ્યું હતું કે સિનિયર નેતાઓ, ચાલુ ધારાસભ્ય અથવા તો પૂર્વ સાંસદોને આ લોકસભાની બેઠકમાં ટિકિટ આપવી, અને જેના ભાગરૂપે બનાસકાંઠાની બેઠક ઉપર ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી અને આણંદની બેઠક ઉપર અમિતભાઈ ચાવડાને ટિકિટ આપવામાં આવી હતી. અને આ બંને નેતાઓ દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી છે તેમની બેઠક ઉપરથી, અને આ બંને બેઠકો ઉપર એટલી મહેનત કરવામાં આવી હતી કે કોંગ્રેસ ભાજપના જે નેતાઓ હતા તેમણે પણ તેમની સામે હરીફમાં ઉભા રહેલા નેતાઓએ ખૂબ મહેનત કરવી પડી હતી અને છેલ્લા દિવસ સુધી તેમને મહેનત કરવી પડી, કારણ કે આ બંને બેઠકોનું ગણિત છે તે હજુ સુધી કોઈ સમજી શક્યું નથી, કારણ કે એવું લાગી રહ્યું છે કે આ બેઠક ઉપર જ્યારે પરિણામ આવશે ત્યારે હાર જીતનો ફેસલો માત્ર ને માત્ર 50,000થી 1 લાખ વોટની અંદર થશે. જો કોંગ્રેસના નેતા જીતશે તો પણ તે ખૂબ ઓછા માર્જિનથી જીતશે અને જો ભાજપના નેતા જીતશે તો પણ ખૂબ ઓછા માર્જિનથી જીતશે, કારણ કે આ બંને બેઠક ઉપર ખૂબ મહેનત ભાજપ અને કોંગ્રેસના નેતા દ્વારા કરવામાં આવી હતી. આ સાથે જ જો વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર પણ છેલ્લા ઘણા સમયથી રાજનીતિમાં કાર્યરત છે, સાથે જ અમિત ચાવડા પણ ખૂબ સિનિયર નેતા છે, એટલે તેમના દ્વારા જે મહેનત કરવામાં આવી હતી તે મહેનતના પરિણામના ભાગરૂપે કોંગ્રેસને આ લોકસભાની 24ની ચૂંટણીમાં ફાયદો થાય તેવી શક્યતા છે.
આ સાથે જ ફાલ્ગુની, આપણે જે વાત કરી કે ક્ષત્રિય આંદોલન, તો ક્ષત્રિય આંદોલનના કારણે કોઈ મોટું નુકસાન ભાજપને નહીં થાય, પરંતુ તેમની વોટ બેંક ઉપર ચોક્કસથી અસર પડે તેવી પૂરેપૂરી શક્યતા છે. ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે CR Patil, તેમણે લક્ષ્ય આપ્યું હતું કે તમામ બેઠકો 5 લાખની લીડથી જીતી, પરંતુ આજે એક ક્ષત્રિય આંદોલન રાજકોટથી ઉદ્ભવ્યું અને ક્ષત્રિય આંદોલનની અસર સમગ્ર રાજ્યભરમાં થઈ, ત્યારે ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે આજે 5 લાખના લક્ષ્ય લીડથી તમામ બેઠકો જીતવાનું લક્ષ્ય હતું, તે લક્ષ્ય કદાચ પૂરું નહીં થાય. તેના ભાગરૂપે અમુક ભાજપની જે વોટ બેંક છે તે વોટ બેંક ઉપર અસર પડશે અને સાથે જ ઘણી ગાંઠી બેઠકો એવી હશે કે જેના ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે 5 લાખની લીડથી જીતી શકે છે.
જી જી બિલકુલ. મનીષ, આપણે ગુજરાતની વાત કરી, ગુજરાતની અંદર કયા પરિબળો જવાબદાર ઠેરવી શકાય છે, પરંતુ આપણે અન્ય રાજ્યોની વાત કરીએ કે જ્યાં 5 એવા રાજ્યો છે જ્યાં સૌથી વધુ લોકસભાની બેઠકો છે અને અનેક એવા મોટા ચહેરાઓ પણ ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે આ 5 રાજ્યોમાં આપનું આકલન શું કહે છે?
ફાલ્ગુની, ગુજરાતથી શરૂ કરીએ તો સૌથી મોટું ફેક્ટર છે અહીંયા નરેન્દ્ર મોદી અને એમનું પોતાનું આ ગૃહ રાજ્ય.
હમ
બીજું ફેક્ટર છે રાજસ્થાન, પડોશી રાજ્ય, જે હિન્દી હાર્ટલેન્ડ. ગયા વખતે જ્યારે 2019ની ચૂંટણી થઈ, 2014માં ચૂંટણી થઈ, આ બંને જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ પ્રદેશમાં, તેમ છતાં પણ 25એ 25 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી હતી.
હમ
અને ત્યાં એક નારો એ પણ હતો કે જ્યારે વસુંધરાની જ્યારે સરકાર ગઈ ત્યારે એ વખતે લોકો કહેતા હતા કે વસુંધરાથી તકલીફ છે એમને, મોદીથી કોઈ તકલીફ નથી.
હમ
બીજી વાત રહી મધ્યપ્રદેશમાં. મધ્યપ્રદેશમાં કમલનાથ સિવાયના બાકીના તમામ નેતાઓ ત્યાં હાર્યા હતા. 29માંથી 28 બેઠકો એવી હતી કે જ્યાં ભારતીય જનતા પાર્ટી જીતી. બાકીનો જે બંગાળ છે, આ વખતે પશ્ચિમ બંગાળમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સૌથી વધારે વિશેષ અપેક્ષાઓ છે, કારણ કે અહીંયા 42 બેઠકો છે અને જેમાં ભારતીય જનતા પાર્ટી 18 બેઠકો ગત ચૂંટણીમાં જીતી હતી. અહીંયા વધારેમાં વધારે જીતે તો ભાજપ કદાચ 8થી 10 બેઠકોનો આ વખતે કબજે કરી શકે એ પ્રકારની રણનીતિ સાથે ભાજપ મેદાનમાં છે અને એ સામે મમતા બેનર્જી પણ જબરદસ્ત ફાઇટ આપી રહ્યા છે સ્થાનિક લેવલે. પરંતુ બીજું એક મોટું રાજ્ય છે ઉત્તર પ્રદેશ, જે ઉત્તર પ્રદેશથી જ દિલ્હીનો રસ્તો નીકળે છે અને ઉત્તર પ્રદેશ એટલા માટે મહત્વપૂર્ણ છે. પરંતુ આ વખતના જે આકલન સામે આવી રહ્યા છે કે જે પ્રકારે અખિલેશ અને રાહુલ ગાંધીની જે જોડીથી આ વખતે ચૂંટણીના મેદાનમાં આ લોકો ઉતર્યા છે, તો એ બિલકુલ એક સ્પષ્ટ ચિત્ર હતું આ વખતની ચૂંટણીમાં, કારણ કે છેલ્લા ઘણા સમય પછી એવું જોવા મળ્યું કે અખિલેશ યાદવના જે સમર્થકો છે એ સભા કરવા ના દે, રાહુલ ગાંધીએ પણ સભા કર્યા વગર પાછું આવવું પડે.
જી
અને આ વખતની પરિસ્થિતિમાં જે મોદીની લહેર જે યુપીમાં જે ચાલી હતી 2014 અથવા 19માં, એ આ વખતે કંઈક થોડી ઓછી થઈ છે.
હમ હમ
અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ એ આખા દેશનો એક સૌથી મોટો મુદ્દો હોઈ શકે છે, પરંતુ જે મોદીના આવવાથી તમામ સમીકરણો બદલાઈ જશે, તમામે તમામ આખે આખું વાતાવરણ બદલાઈ જશે એવું ઉત્તર પ્રદેશનું આ વખતનું રાજકારણ નથી કહેતું.
જી હમ
બીજું મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રમાં પણ જે પાર્ટીઓ તૂટી રહી છે, અંદરો અંદર શિવસેના તૂટવી કે એનસીપીનું તૂટવું, એનાથી ભાજપને કેટલું નુકસાન, ભાજપને ફાયદો થઈ શકે છે, પણ જે એનડીએને ફાયદો થયો હતો એ આ વખતે થાય એવું બિલકુલ લાગતું નથી. અને ખાસ ગુજરાતની જો વાત કરવામાં આવે તો એકમાત્ર ચહેરો કે જેને જોઈને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ જો ભાજપના સમર્થક કોઈ ઉમેદવાર ઉભો રહ્યો હોય તો એને વોટ પડતા હતા.
હમ હમ
અને જે 156 બેઠકો થઈ છે એની પાછળ પણ ભલે ને મોરબી દુર્ઘટના થઈ હોય કે આટલી દુર્ઘટના હોય કે પછી જે પણ સ્થાનિક સ્વરાજના મુદ્દા હોય કે જે લોકોના વિદ્યાર્થીઓના આંદોલનના મુદ્દા હોય, તમામ મુદ્દાઓ રહ્યા, તેમ છતાં પણ 156 બેઠક આવવી એ માત્ર ને માત્ર મોદીના ચહેરાથી આવી છે.
જી જી બિલકુલ.
અને આ વખતે પણ ભાજપ પાસે એકમાત્ર બ્રહ્માસ્ત્ર છે એ મોદી છે.
જી.